રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થાય છે અને આપણે જવું છે વાડિયા, જે મગ વાવ્યા ને એમાં દવા છાંટવી છે ખડની, જે કોક રહી ગયું એ અને પાછું કોક ઉગાવવું એ. એટલે આ ત્રીજો દી થઈ ગયો, પહેલે દી પીધે એટલે છાંટ્યું, પછી એવું લાગશે બપોર પછી હલાય એવું થાય તો બધામાં છાંટ્યું. એટલે પહેલે દી વીસ વાતર પીધા હતા એટલે એટલી ટૂંકમાં છાંટી દેવી છે. જો મગ ઉગી ગયા પહેલાં ટૂંકમાં છાંટી દઈને અને એ છાંટવાની છે આપણે છાંટી હતી એની એ જ ટૂંકમાં ગ્રામોક્ઝન, એટલે ઝટપટ તત્કાલ કે જે કાંઈ કયો એ બરાબર, તો એ છાંટી દઈ. અને આજકાલે એટલું બધું તો કાંઈ છે નહીં પ્રમાણ, પણ પંપ તો તો એટલા ને એટલા જ આવી છે. ખડ તો બળી ગયું છે, જોકે કોક થળિયું લીલું હોય એટલે એ પાછું ફૂટે, કારણ કે આ પાણી પાયું એટલે આપણે બધું ભીનું થયું હોય એટલે પાછું જો મારી દઈને તો બધું થઈ જાય નાશ. દવા છાંટવા જ આવી છે અને બાયુને ડુંગળી નીંદવાની છે, એટલે કદાચ જો એ બાયુ આવતા હશે તો ડુંગળી નીંદવાની ને એવું કામકાજ છે. એટલે ડુંગળીમાં હલાય એવું થઈ ગયું છે, કારણ કે એને પાઈ એને બે ત્રણ દી બે દી થઈ ગયા, બે ત્રણ દી, એટલે વાડીએ જવાનું પ્લાનિંગ કરી. હાલો હાલો તો તો મીરાને દોવાનું કામ ને વાસીદું ને થઈ ગયું બધું કમ્પ્લીટ. અને અત્યારે જો મીરા આપણે દોઈ જ રહ્યા છે હજી, અને ખોળ જો ખાય છે. અને અને નંદી મહારાજ જો અહીંયા બાંધ્યો છે, મીરા બહાર બાંધી છે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. આપણે જો વાડીએ પૂગી ગયા, ભાઈ બનાવે દવાને, તમારે શું કરવાનું છે? ડુંગળી નીંદવાની હે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
ડુંગળીમાં ખડ છે એમ તો દૂધલી છે, આમ તો કારી દૂધલી અને ભોં દૂધલી, બે જ દૂધલી છે, બાકી બીજું તો ખડ નથી. અને કોક સયો હોય એ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો ડુંગળી અહીંયા જ છે. હવે બાયું અહીંયા જ છે ને અમારે નીચલા ખેતરમાં પહેલે દીનું પીધેલું છે ને એમાં દવા છાંટવી છે બે ભાઈને. એટલે દવા આપણે આજકાલ પાંચ લીટર જેવું નથી મળ્યું, પણ એના એ જ ભાવમાં ટૂંકમાં આવ્યું, એટલે લીટર યાદ પેકિંગ છે. એ જો દવા તોડે છે. અને આજુ કાલે છે ને આઠ પંપનું બનાવું
આઠ.
ગ્રામોક્ઝન અને કે તત્કાલ કે ઝટપટ કે જી કયો ઈ કા
હા,
આ ઉગ્યા ન હોય ને તો હાલે, ઉગી ગયા પછી ન હાલે ટૂંકમાં. કેમ?
ઉગી ગયા પછી નો ચાલે ને, બંધ નાખે બધું.
હમ
રામ રામ ને સીતારામ બધાયને.
જો બે પંપ થઈ ગયા તૈયાર. હાલો મંડી ખેંચવા એટલે હે ને અને આ છે સ્ટીકર જેવું, સ્ટીકર જ છે આમ તો. એ નાખવાનું છે પંપે દસ દસ એમએલ, જેથી કરીને ખડ કોક રહી ગયું છે ને એ ઉપાડી લે. કેમ શું જોઈ
હા, ટીકડી જો.
એ તો અહીં ક્યાંક જ આગળ પડી. આજુ વખતે દવાનું પ્રમાણ છે ને થોડુંક વધારે રાખવું છે. ઓલું એક લીટરના આઠ પંપ કરીએ એટલે કેટલું, એકસો ત્રીસ ચાલીસ ચાલીસ જેવું થાય, એકસો ચાલીસ જેવું, એકસો ચાલીસ જેવું એ રાખવું.
હમ
દસ એમએલ સ્ટીકર, ઓળખે સ્ટીકર બીકર કાંઈ નાખ્યું નહોતું, અને આજુ વખતે સ્ટીકર નાખવું એટલે દસ એમએલ એ. એટલે આ પંપ જે બન્યું ને એ આઠ પંપનું, આઠ પંપ આઠ પંપમાં થઈ રહેવું જોઈએ, હરખે હરખું માપ ટૂંકમાં નીકળી જાય એટલે એક ધારી દવા થઈ જાય. એટલે એ માપ કરેલો જ હોય ડબલાનું, ટૂંકમાં જે ઓલું ડબલું પીડ્યું ને કાળું, એ એક એક નાખવાનું રહે,
એક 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 ઉપર થોડું.
એક ઉપર થોડુંક થોડું નાખવાનું રહે. પહેલાં પંપ પાણીનો અડધો ભરી લેવાનો, પછી એક ડબલું નાખી દેવાનું, પછી પાછો આખો ભરી લે એટલે કોહરવું નીકળી જાય. આ રીતે એક એક ડોલ પહેલાં નાખી દઈએ બે પંપમાં, પછી જો ડોલમાં જ નાખી દેવાનું આ રીતે. અને ખાસ આ દવા છાંટવામાં પાણી જોઈએ તાજું, ડોરું પાણી હોય ને તો ન હાલે. ગમે ખડની દવા આપણે છાંટીને પાણી તાજું જ જોઈએ, બાકી નકર ખડ કોઈ પણ મગફળીમાં છાંટતા હોય તો ભલે, ડુંગળીમાં છાંટતા હોય તો ભલે, પણ ખડનાશક હોય ને એને ટૂંકમાં પાણી તાજું જ હોવું જોઈએ. પાણી તાજું ન હોય ને તો પૂરતું રિઝલ્ટ ન મળે. કેમ ભાઈ?
ન જ મળે ને, તાજું હોય તો જ મળે.
તાજું હોય ને તો જ મળે.
ઓમાં એમ થાય જંતુનાશકમાં.
કેમાં જંતુનાશકમાં એમ થાય, ડોરું પાણી હોય તો ન મળે. મિત્રો અમે બે ભાઈ દવા છાંટી ને અહીંયા જો બે બાયું નીંદે છે, ડુંગળી નીંદે છે. ડુંગળીમાં કયું કયું ખડ છે?
આ બે દૂધલી છે ત્રણ જાતની.
ત્રણ જાતની દૂધલી.
આ ઊભી,
એટલે આ આ મોટા પાંદડાવાળી, આ મોટા, આમાં જો બી આવી ગયા, જો આ લોયરું બી નહીં આવી ગયા.
હા, અને આ, હા, પછી આવડી આખ દૂધલી છે.
આ પાકી ગઈ હોય તો એમ નહીં, આ આ પાકી ગયું હોય શું થાય?
કા હજારો મોટો બી થાય.
<laughs> અને કઈડું ભાંગી જાય.
અને આ એક દૂધલી
કા કેની ભાંગી જાય? નીંદવા વાળાની.
નીંદવા વાળીને પાંગે
અને આ દૂધલી કઈ? એમાંય એમાંય પાછી બે પ્રકારની બે પ્રકારની છે.
આ દીધી એમાં બે હા, એક આ હારી ને આ જો આ તો પાંદે પાંદે.
આ એ આ ટૂંકમાં પાને પાને મૂળ હોય અને ઓલું એક જ મૂળ હોય.
હા, એક જ મૂળ હોય એમાં.
એમાં આ કા કારી અને ઓલી લીલી, અને ત્રણ જાતની દૂધલી છે.
લીલ
ખડ તો બધી જાતના હોય અમારે, પણ ગોલ ને ટરગાસ ઉપર બે મારી હતી ને એટલે કારિયું ખારિયું અને એવું ટૂંકમાંથી.
બધું કાંઈ ખબર નથી આમ
અને આ આ આ ત્રણેય દૂધલી રહી ને એ ગોલથી ની નથી બરતી ને ટરગાસ ઉપરથી નથી બરતી ને ડેકલથી નથી બરતી ને એકેય કોઈ પણ ડુંગળી લસણમાં દવા છાંટવાની આવે ને એનાથી એકેય આ દૂધલી ટૂંકમાં નથી બરતી. બાકી બીજી બધી બધું ખડ બરી જાય, બાકી આ વસ્તુ ન બરે. કારિયું ખારિયુંની તો ટરગાસ ઉપર આપણે વીસ પચીસ એમએલ નાખીને એટલે બરી જાય છે. ગોલ આપણે છ સાત એમએલ નાખ્યું હતું એટલે બીજું ખડ તો બધું સાફ થઈ ગયું, પણ આ બે વસ્તુ ત્રણ વસ્તુ ટૂંકમાં રહી ગઈ હતી.
થઈને જ વસ્તુ છે આમાં.
અને ક્યાંક ક્યાંક સયા આવે, ક્યાંક ક્યાંક જ્યાં જ્યાં રહી ગયા છે સયા એ એમાં ક્યાંક ક્યાંક સયા આવે.
સહી આવે છે મોટા છે.
એટલે નીંદવામાં કેમ આમાં શું કરવું પડે?
આમાં જો ડુંગળી લસણમાં તો બે બહુ ધ્યાન રાખવું પડે.
ડુંગળી અને લસણમાં ખાસ ધ્યાન રાખવું પડે.
હા, કે આ ગાંઠું ઉપર પગ ન દેવાય, ખાલામાં ખાલામાં દેવાના.
શેનું? ખાલા ખાલામાં પગ. હા,
અને કઈ આમાં બેહાય નહીં, વાકો વાકો નીંદવાનું.
કારણ કે સાપટે ન બેસી ગઈ અને સતત ઊભા ઊભા ને વાકું વાકું ને લેવું પડે.
હા, કાંઈ ન થાય આમાં.
બે બેહવું હોય તો આ ખુલ્લા પાટલા જ ન હોય, ખુલ્લા પાટલા હોય તો આપણે બેસી ગઈ ઘડીક વાર, બાકી આમાં બેસી ન ગઈ.
નો બેહાય.
એટલે ટૂંકમાં હે ને હે હા હા બે હરખું.
લસણ ને ડુંગળી બે હરખું છે. લસણ અને ડુંગળી બે હરખું. અને આમાં ગાંઠિયામાં ધ્યાન રાખવું પડે. જો આ ગાંઠું થઈ ગઈ હોય ને એમાં
હા, ખાલા ખાલામાં પગ દેવાના.
ખાલા ખાલામાં દેવાના.
બાકી તો નીંદવામાં
દાંતેડી અડાડવામાં ધ્યાન રાખવું પડે છે આમાં.
દાંતડી અડાડવામાં કેવી રીતે ધ્યાન રાખવું પડે?
તઈ
અડાડજી.
તે આમાં આને લાગી જાય તો શું થાય?
હા હા હા, ડુંગળીને લાગી જાય તો ભાંગી જાય કા?
તઈ
ભાંગી જાય ને ફેલે થાય ને છોડવો.
ફેલાઈ થાય. હા, ફેલાઈ થાય.
બાકી તો આ રીતની ડુંગળી છે, તમે જુઓ કાંઈ ઘટે નહીં. જો
ગાંઠોમાં આવડી આવડી અમુક મોટી મોટી થઈ ગઈ છે, આવડી આવડી જો પોપરી જેવું.
કેવડી કેવડી ગાંઠું થઈ ગઈ, ખોપારીથી સેજ નાની નાની ગાંઠું થઈ ગઈ છે.
હા
એટલે આ રીતનું છે.
હા, અમુક થઈ ગઈ છે આવી મોટી મોટી છે. જો છે
હમ હાલો, અહીંયા નીંદવાનું હાલે. કેટલા વાતર નીંદાણા? સાત કે આઠ? ના ના, બે ચાર સો ને હા સાત જ.
હાથ જ હાથ જ.
એક કવે થયું ને સા બનાવ્યો હતી એને.
એ આમ ચા બનાવ્યો તઈ
અમારે હવે આ મોટા કટકામાં સો વીઘામાં એક એક પંપ રહ્યા છે. પછી નીચલામાં તો જોઈએ હવે એ કાલનું જ પાયેલું છે. કાલનું જો કે આ પાયેલું છે, પણ તોય છતાં ગારામાં લબાકા મારતા આયલા જાય કા ભાઈ? હરવે હરવે.
અરે અરે નીકળી જાવ.
હા હા, ઓકે, હરવે હરવે આયલા જાય ને તો હું નીકળી જાય ને તો સારું.
પછી આમ
આપણે પ્રાયક્ષર માર્યા પછી ભાઈ કેટલો ફેર છે? પ્રાયક્ષર માર્યા પહેલાંની પોઝિશન છે ને ઝાઝી ખરાબ હતી. પ્રાયક્ષર માર્યા પ્રાયક્ષરનું રિઝલ્ટ બીએસએફ વાળાનું રહ્યું ને એનું રિઝલ્ટ બહુ સારું છે.
જો આ જો ગાય કેવડી થઈ ગઈ છે.
કારણ કે નકર આ શેરડું રહીને એ રોકાઈ ગઈ સીધી. હજી બરેલ છે એ તો છે જ આ રીતની. આ પીસળિયું ટૂંકમાં અમે બરી એને એમ કહી. બાકી આ પ્રાયક્ષર બીએસએફ વાળાનું રહ્યું ને એનું રિઝલ્ટ સારું. નકર આપણે પ્રાયક્ષર ન વાપરતા, નેટીઓ વાપરતા કા, પણ નેટીઓનું રિઝલ્ટ સારા છે અને આનું તો એથી નહીં સારું છે એમ.
એટલે કોઈ પણ ભાઈને વાપરવું હોય તો વાપરી શકે. આપણે કોઈ જાહેરાત નથી કરતા, પણ આપણને ફાયદો થયો એટલે આપણે બીજાને ટૂંકમાં કહેતા હોય. બાકી તો આપણે કોઈ જાતની કોઈ દી કોઈની જાહેરાત કરી જ નથી એમ. તો એનું રિઝલ્ટ પણ બહુ સારું છે, કાંઈ વાંધો નથી. અને હજી એક રાઉન્ડ એનો લઈ લઉં એટલે કેવું મસ્ત થઈ જાય કા. એટલે મારી એને કેટલા દી આપણે પાંચ છ દિવસ થયા. હા, પાંચ છ દિવસ થયા એટલે પાછો બે દી કેડે રાઉન્ડ લઈ લઉં. દવાનો રાઉન્ડ આજે આપણે કાયદેસર કપાસમાં કરવાનો હતો ને થઈ ગયો, વયસમાં કામ આવી પડ્યું <laughs> વધારાનું. મગ વાવવાને આપણે ખમવા નહોતું ને વવાઈ ગયા એમ. વવાઈ ગયા તે કામ પડ્યું ને માટે ઉગતા થયા ને. અને જો એમાં દવાનું ખમી તો પાછું આમ થતું હતું કે ઉગી જાય તોય નકામું, ઉગી જાય તો હાલે નહીં પાછું. એટલે એમ હે કપાસમાં તો એક દી આગળ અને એટલો બધો ખાસ આજકાલ એવી કોઈ એટેક નથી, મશીન ને થીપ ને બધું ઓછું થઈ ગયું હે, માપે છે એટલે હાલે.
કપામાં તો હાલે પાછું, કપામાં તો હાલે એમ. એક
હાલો મંડી છાંટવા આપણે. વાગવામાં સાડા છ જેવું થાય છે ને આપણે જો મગમાં દવા છાંટતા તે છટાઈ ગઈ, ડુંગળી નીંદાઈ ગઈ અને હવે ઉતારે છે શાકભાજી. અને હવે પછી ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે એટલે શાકભાજી આજ બધું ઉતારી લે છે. એટલે એનું કારણ એવું છે કે કાલ જો બેનની સુરત જાહેલી એના ભેગું મોકલાવી દઈએ અને ઘર આપણા ઘર પૂરતું થઈ જાય. એટલે જો તુરિયા અત્યારે ઉતારે છે. બીજું શું શું ઉતાર્યું?
ગુવાર, ભીંડો,
ગુવાર, ભીંડો, સોરી, દૂધી અને તુરિયા તો જો ઉતરાય
ફરતા ઢગલા કરી દીધા,
તુરિયા બાસકું થાય.
એક બાસકું થાય યુરિયાનું, યુરિયાની કોથળી હોય ને એટલું એક બાસકું થાય લગભગ, એટલા તુરિયા ઉતર્યા તો.
ફરતા ઢગલા કરી દીધા.
<laughs> બસ આ જો ફરતા ઢગલા જ પીડ્યા છે. જો અહીંયા ઢગલો પીડ્યો છે, અહીંયા પીડ્યો છે. અહીંયા આપણે મગફળીનો ભૂકો હતો, પછી મીરા કાયા ખાતી નહીં એટલે આપણે આમને રાખી દીધો હતો, એટલે ખડી જાય ખાતર થઈ જાય. પછી ટૂંકમાં હે ને ખાય એવો જ નહોતો રહ્યો, ઢોર એકેય ઢોર ખાય એવો નહોતો રહ્યો ટૂંકમાં. એટલે પછી એમને પડ્યો છે એટલે આમાં ફરતા તુરિયા વાવી દીધા છે એટલે સડી ગયા જો બધા માથે. જો ફરતા સડી ગયા માથે. કા ભાઈ
હજી આમાં જ લાટ નૈડા પીડ્યા.
તડકા પડ્યા ને એટલે બહુ થાય, ફરતા ઢગલા કરી દીધા. જો અહીંયા ઢગલો પીડ્યો છે. હવે ગુવારે મીંડો જ થવા કેમ?
હા, એક શાકનો જઈડો ને.
હા, એક શાકનો જોડ્યો, હવે ગુવાર મીંડો જ થવા. સેમ તો જો ઝીણી ઝીણી શીંગું.